હે હે મારા સેવકોને ખમાવો, મારા કરોળીઓને ખમા. હે આ મંડળને જાગેરી ખમાવો. હે હું એની ડંગડાની દેવ છું હો. હે એની માલના મંડળની કાળી નાગણી છું હો. હે એક વાઘરિયા વંશની મેલડી છું હો. હે એક કરોડનો કકળાટ છું હો. હે જગત ઠાકે નથી હત્યા ગાંડાની મેલડીનો એકડો ઘૂંટાયો. હે જગત એક આપે બે આપે તતણ દઈને બે ગઈ મેલડી છું હો. હે વટવાળી દેવ છું હો. જગતની દેવ હવન લેવો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા મોઢે મંડાવું ઈ મેલડી શું હોય. હે જગતની માલ પાસે દુનિયાથી હલાયદું દેરું છું હો. અને જગત એમ કે ન થાય ત્યાંથી આપણું ચાલુ થાય. જગતની માલ પાસે એવું જાહેર બોલું છું, ચાર દિવાલો ઓસાળે કોઈ બોલી નથી કે જગત એમ કરતું હોય ન થાય એટલે એને કોરડા પાદર બતાવો હોય. અખતરો કરવા આવો, ખોટું તો ખોટું, જો ન બને ધૂણવાનું બંધ કરી દઉં એવું જાહેર બોલું છું. હે હે ભલામણા હું એક મેલડી જેવું ધર્મ છું હો. હે બાળા બાળપણમાં ભજેલી મેલડી શું ભલામણા. એક સેવકોની શિયાળ થઈને બે ગઈ અત્યારે કોરડા પાદરમાં એ મેલડી છું. હે હે મારો ભૂવો નીકળે એટલે હો હારે હોય, લોહીનું તસ્યું નીકળે મન ગાંડીને ખાડ અને ઘા કરવાનું એવું જાહેર બોલતું જાઉં છું. હે અને ભલામણા એવું જાહેર બોલું છું, પાવર વાળાના પાવર છોડાવવા વાળી દેવ છું. જગતની માલપા કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને એકદમ કોરડા પાદર બતાવો. હે જગતની માલપા ભલામણા હામો બેસી જવાનું, વાતું નહીં કરવાની. હામો બેસી જાય ઈ કેવા આંકડા ન પાડવો એટલે ધૂણવાનું બંધ કરી દેવાનું ને એવું જાહેર બોલું છું. અને જગતની માલપા દુનિયાનો ડોક્ટર થાકે, દુનિયાનું વિજ્ઞાન થાકે, દુનિયાના મશીન ના પાડતા હોય. હે જગતમાં વાલા વેરી બન્યા હોય, ભાઈ ભાંડું ખૂટી રહ્યા હોય, કાકા કુટુંબ હગું વાલું કોઈ હાથ ચાલતું ન હોય, ના પહેરેલું લુગડું હગું ન હોય, તેથી માળ વાળાને આંકડો કરજો, આકાશમાં વીજળી
એવી સુખે હાંભરે સાયબીને દુખે મારી મેલડી. એવી સુખે હાંભરે સાયબીને દુખે મારી મેલડી. માળવારી મેલડી ત્યારે હાંભરે ગણવા પડે જેથી ઘાવ ગોતવા.
હે જગતની માલપા બોલીને બીજું કોઈ દી બોલી નથી ને અત્યાર સુધી જેટલું જેટલું બોલી એટલું પાર પડાવ્યું. હે આજથી એક બાર મહિનાનો દાડો હતો તેથી આ જગ્યા ઉપર ધૂણતી હતી અને આ જગ્યા ઉપર જગત ભૂલી જાય, મારે ભૂલવાનું વધારનું. આ જગ્યા ઉપર એવું બોલી ગઈ હતી કે તેથી આ ગ્રાઉન્ડમાં માણા નહીં સામતું હોય અને જોઈ લેવાનું ભલામણ, આ પ્રમાણ છે મારું. હે અને તેથી એવું કીધું હતું કે એકદમ જગતની માલપા તમારા ડંકા વગાડાવીશ. અને આજ ભલામણા જો ભુવાના નામથી ને ડંકા વાગતા હોય આ માળવાળાનો પ્રતાપ હોય. હે અને જગતની માલપા ઈ દેવ શું ભલામણા. જગત એમ કે આ બધું રળવાની રીત છે. એક દાખલો કોઈ દેખાડ દે, ભુવાએ પાંચ રૂપિયા ધૂણવા બાબતથી કે જો બાબતથી લીધા, દીકરો આપ્યો પાંચ રૂપિયા માંગ્યા તે ધૂણવાનું બંધ કરી દે. પણ પેલા મને મારી કળોયું વાલીઓ, હે મારી કળોયું ખવાડ્યું એવું જાહેર કહું છું. હે કરાય તો હું રાજી કરજો, કોઈ દુખી ન કરતા. અને ભલામણા કોઈ બેન દીકરી તમારું કોઈ ભાણેજ આવે કે દખી ન કરતા, હું મા વાળી હારે રહે ભલામણ. હે અને જગતની માલપા એકવાર બોલી જાઉં ન પડે તેથી નહીં ધૂણું એવું જાહેર ભલામણા બોલેલી છું. હોય હે જગતની માલપા ભલામણા કોઈ કળણ સંતાન થતા ન હોય, હે અને જગત એમ કરતું હોય કે હું નહીં બને તે દિન કોરડા પાદર બતાવજો. એક બે થતા છે તતન દન નો બે જાવ માળ વાળી મટી જાઓ. હા દુનિયાથી હલાઈ દેરું છું ભલામણા. જગતની માલપા એકદમ માની દઉં એટલે બીજી વાત ન માંડું. પરમાણ દેવા વાળી દેવ છું, રોશો નહીં. આજ જો આ આંકડા પાડી ન જાવ એટલે આવતા વર્ષે આ પર્સન થવાનો છે, તેથી ભુવાનું ટાટું છોડી દેવાનું આપણે ન થાય તો રોશો નહીં. પરમાણ દેવા વાળી દેવ છું. હે જો હમણાં હાથ કરું ભલામણ, આજ દીકરા દીધા વગર ન્યાય વહી જાવ તો જગતને ખબર કેમ પડે?